ચેતન ગરાસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી, Tapi. ઓક્ટોબર બે હજાર પચીસ માસના છેલ્લા અઠવાડિયામાં તારીખ ત્રેવીસ દસથી લઈને એકત્રીસ દસ દરમિયાન જિલ્લામાં થયેલ કમોસમી વરસાદથી અત્રેના જિલ્લામાં મુખ્યત્વે ડાંગર, કપાસ, સોયાબીન, શાકભાજી, જુવાર જેવા પાકોની અંદર પાક નુકસાની થયેલ છે. અત્રેના જિલ્લાના કુલ પાંચસો ને અઢાર ગામોમાં તમામ ગામોની અંદર પાક નુકસાની જોવા મળેલ છે. અત્રેના જિલ્લામાં કુલ એક લાખ એક હજાર હેક્ટર જેટલો અસરગ્રસ્ત વિસ્તાર જોવા મળેલ છે, જેના સર્વે માટે કુલ એકસો ને અઠ્યાવીસ જેટલી ટીમો સર્વેની કામગીરી હાલ કરી રહેલ છે. ગઈકાલ સુધીમાં બાવીસ હજાર હેક્ટર જેટલા વિસ્તારની અંદર સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. સાથે સાથે જિલ્લામાં અસરગ્રસ્ત થયેલ તમામ ગામોની અંદર નુકસાનીના પ્રાથમિક સર્વે માટે દરેક ગામમાંથી પંચ રોજકામ કરવાની કામગીરી પણ ચાલુ છે, જે આજે પૂરી થઈ જશે. સર્વેની કામગીરી તેમજ પંચ રોજકામની કામગીરી પૂર્ણ થયેથી નુકસાની અંગેનો વિગતવાર અહેવાલ સરકારશ્રીમાં મોકલી આપવામાં આવશે અને સરકારશ્રીમાંથી સહાય ચૂકવણા અંગે જે પ્રમાણે માર્ગદર્શક સૂચનાઓ મળશે એ પ્રમાણે અત્રેથી ખેડૂતોને સહાય ચૂકવણા અંગેની કાર્યવાહી કરવામાં આવશે.